તો આપણી મેડમને પૂછી લઈએ કે તમારી ચટણીમાં શું શું જોશે. તો ચલો આપણે મેડમ આવે એટલે પૂછી લઈએ.
તો આપણે ચોળાફળીની ચટણી માટે રેસીપી હું તમને આપી દઉં, એમાં શું શું વસ્તુ જોઈએ એ પણ હું તમને, જે આ પેસ્ટ છે એ આમાં આપણે એડ કરી દેવાની.
તો કેમ છે બધાને? હર હર મહાદેવ. આજના નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. કે અત્યારે હું રાતે બ્લોગ ઉતારું છું. આ ચોળા દિવાળી વી ગઈ એટલે ચોળાફળીનું એક પેકેટ પડ્યું હતું, મઠિયાનું એક પેકેટ પડ્યું હતું. તો કીધું આ તળી નાખજો એટલે કંઈક ખવા તળી નાખજો. તો આ મેડમે જો તળી નાખ્યું છે ચોળાફળી અને મઠિયા. તો મઠિયા અડધા તો ખવાઈ ગયા આવીને તરત. અને ચોળાફળીની ચટણી તમે લગભગ ખાતા હોય તો ખબર નહીં, અમારા એક બે જગ્યાએ મળે છે ચોળાફળીને ચટણી. તો કીધું Ahmedabad માં બહુ ફેમસ છે, મારા મેડમને બહુ ભાવે. કા મેડમ?
હા હો, અમદાવાદ જેવી તો અહીંયા નથી જ આવતી.
અહીંયા નથી આવતી. હા હા. તો મને ફોન આવ્યો, મને કે ચોળાફળીની ચટણી લેતા આવજો, તમારે એક બે જગ્યાએ મળે છે અમદાવાદના પ્રખ્યાત કહેવાય એમ. અહીંયા અમારા ભાવનગરમાં તે ચોળાફળીને ચટણી મળે છે ચોળાફળીની. તો કીધું હું ચટણી લેતો આવું. તો ચટણી એને ત્યાં જઈને માંગી તો કે ચટણી ન આપું તમને. તો કીધું કાંઈ નહીં. પછી મેં યુટ્યુબમાં આવીને વીડિયો જોયો. વીડિયો જોઈને કીધું ચલો આપણે ઘરે જ ચટણી બનાવીએ. તો મેડમને કીધું ચલો બનાવો ચટણી. તો મેડમ જો બધી વસ્તુ લાવીને કમ્પ્લીટ કરી અને આમાં પુદીના એણે નાખી દીધા. પણ આપણે પુદીના છે ને એ આપણે ઘરે જ ઉગે છે, આપણે ઘરે જ વાવ્યા છે. તો પુદીના ઘરે હતા, મરચાં નહોતા અને કોથમરી નહોતી. તો એ મેડમ કોથમરી અને મરચાં લઈ આવ્યા છે. અને હવે આપણે જેમ યુટ્યુબમાં બનાવે ને એમ આપણે ચટણી જોઈને બનાવવાની છે. તો આપણે જોઈએ કેવી ચટણી બને છે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બના રહેજો. અને ચલો મેડમ હવે બનાવે છે ચટણી. અને ચટણીમાં શું શું વસ્તુ જોવે ને એ આપણે મેડમને હમણાં પૂછી લઈએ. એણે મેડમે બધો વીડિયો જોયેલો છે. તો આપણે મેડમને પૂછી લઈએ કે તમારી ચટણીમાં શું શું જોશે. તો ચલો આપણે મેડમ આવે એટલે પૂછી લઈએ. તો ચલો જો મેડમે બધું કમ્પ્લીટ કરીને રાખ્યું છે ને આપણે મેડમને પૂછીએ શું શું વસ્તુ જોશે આમાં. ચલો.
તો આપણે ચોળાફળીની ચટણી માટે રેસીપી હું તમને આપી દઉં, એમાં શું શું વસ્તુ જોઈએ એ પણ હું તમને કહી દઉં. તો આપણે પહેલાં ચણાનો લોટ લેવાનો છે, કોથમીર લેવાની છે, ફુદીનો લેવાનો છે, લીંબુ લેવાનું છે, સંચળ, મીઠું, હળદર અને તીખા મરચાં.
ઓકે, એટલે એની ચટણી બની જાય તો?
તો ના, આટલી વસ્તુ લેવાની છે. હવે કેવી રીતે બનાવવાનું એ તમે બી કન્ટિન્યુ બન્યા રહો.
હા હા, ચલો.
તો આપણે આમાં થોડુંક પાણી નાખી દીધું છે અત્યારે થોડુંક, અને આપણે આને પહેલાં એની સ્લરી બનાવવાની છે. આપણે આમાં છે ને એક હારે બધું પાણી નહીં નાખવાનું, થોડુંક થોડુંક પાણી નાખવાનું, કેમ કે છે ને આપણે એક હારે બધું પાણી નાખી દઈએ ને તો છે ને આમાં થોડાક થોડાક ઓલા ચણાના લોટના ગાંઠા રહે, એટલે આપણે થોડુંક થોડુંક પાણી નાખવાનું અને આવી રીતે પેસ્ટ બનાવવાની આની. એટલે જો આ રીતના થઈ જાય. અને એવું લાગે તો આને ઝેરી બી શકો તમે, ગ્રાઇન્ડરથી તમે ઝેરી પણ નાખો એમ.
તો આપણે ફુદીનો, કોથમરી, લીલા મરચાં એ બધું આ એકમાં ગ્રાઇન્ડર કરી નાખીએ.
ચલો, વિડીયોમાં તો લીંબુના ફૂલે દેખાડે છે.
હા, જો લીંબુમાં વિડીયોમાં છે ને લીંબુના ફૂલ દેખાડે છે, પણ આપણે લીંબુના ફૂલ નથી નાખવાના. આપણે આપણે તો ઘરના જ લીંબુ છે, તો લીંબુ જ કેમ ન નાખીએ?
હમ.
અને આ હળદર, મીઠું અને સંચળ એ પણ આમાં મિક્સ જ કરી દેવાનું.
ઓકે, એટલે બાર બધું ગ્રાઇન્ડ થઈ જાય.
અને આ લીંબુ પણ આમાં નાખી દેવાનું.
ઓકે, ચલો.
લીંબુ આપણે એક નાખીશું.
ખાટું તમે ખાતા હોય એ પ્રમાણે.
હા, અમે એક નાખીશું લીંબુ. અને ચણાનો લોટ એક કપ છે. માપ સાથે જ તમને કહી દઉં એટલે આ માપનું બનાવવાનું. તો ચાલો આપણે એને ગ્રાઇન્ડ કરી નાખીએ. અને મેં પહેલાં વિડીયોમાં પણ કીધું હતું મને મિક્સરની બીક લાગે છે, તો આપણે હવે ચાલુ કરી દઈએ. જોઈ લઈએ હવે કેવું થયું છે. તો આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ રીતના પાતળી લિક્વિડ જેવું જ રાખવાનું છે. હા, ઓલી ઘટ ચટણી જેવું નથી કરવાનું, આ રીતના લિક્વિડ જેવું જ રાખવાનું છે આપણે. તો છેલ્લે આપણે જ્યારે ગેસ ઉપર મૂકવાનું હોય તે આપણે આમાં પાણી થોડુંક વધારે, થોડુંક આવી રીતે લિક્વિડ જેવું કરી અને પાછું એને મિક્સ કરી દેવાનું. તો જો આ રીતના મેં આટલું તમને હું બતાવું કે આટલું પાતળું કરવાનું છે. જો આ રીતના રાખવાનું. અને જે આ પેસ્ટ છે એ આમાં આપણે એડ કરી દેવાની. આપણી પેસ્ટ પણ આમાં નાખી દીધી છે. અને હવે આ બધું મિશ્રણ છે આપણે એક તમે તવલા આવી રીતે કડાઈમાં પણ લઈ શકો અને તપેલીમાં પણ કરી શકો. તો આ બધું મિશ્રણ આને આપણે ગરમ કરવા નાખવાનું છે અને આને બેથી ત્રણ મિનિટ, બહુ વધીને પાંચ મિનિટ આને ઘટ થવા દેવાનું છે આમાં.
હમ.
જો કે તમે બહારની ચટણી ખાધી જ હોય એટલે બહારની ચટણી કેવી ઘટ હોય છે એ ટાઈપની આપણે આમાં ઘટ થવા દેવાની છે. આપણને એમ થાય કે ના ના એ ટાઈપની થઈ ગઈ છે, પછી આપણે એને ઉતારી લેવાની છે. બહુ વધીને આને બે ઉભરા આવશે ને એટલે એ બહાર જેવી ઘટ ચટણી થઈ જ જશે. અને આને છે ને આપણે એકદમ મૂકીને જ નથી રાખવાનું, આપણે થોડી વારે થોડી વારે છે ને આને આમ મિશ્રણને હલાવતું રહેવાનું છે, નકર નીચે છે ને ઘાટા થઈ જાય આના જે આપણે ચણાનો લોટ નાખ્યો છે એના ઓલા થઈ જાય એમ. એટલે આને આપણે છે ને સતત આવી રીતે થોડી વાર થોડી વાર મિશ્રણ કરતું રહેવાનું છે. તો મળીએ હમણાં. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો જો આ રીતના થઈ ગઈ છે બહાર જેવી જ ચટણી તૈયાર.
હમ.
તો આપણે છે ને આને બીજા વાસણમાં લઈ લઈએ, કેમ કે આ તો બહુ ગરમ હોય તવલું, અને હમણાં આપણે થોડી વારમાં તો જમવા બેસવું છે, તો આ થોડીક ઠંડી હોય ને તો મસ્ત લાગે. તો આપણે છે ને બીજા વાસણમાં લઈ અને ફ્રીજમાં મૂકી દઈએ એટલે ઠંડી થઈ જાય. હમ.
તો ચલો, જો અત્યારે ચટણી થઈ ગઈ છે તૈયાર અને ચોળાફળી થઈ ગઈ છે આપણે તૈયાર અત્યારે.
મહાદેવ.
તો ચલો જમવા બેસી ગયા છીએ. તો ચલો તમને દેખાડીએ, જો ચોળાફળી થઈ ગઈ છે અને ચટણી મસ્તીની થઈ ગઈ છે. હવે તપેલીમાં તમને દેખાડીએ. પહેલી વખત બનાવી છે ચટણી, કારણ કે લેવા ગયો તો પણ મળી નહીં. આમાં ખાવું ત્રણ જણને અને જોતી હતી થોડીક ચટણી, તો કાંઈ આપી નહીં. તો કીધું આજે આપણે તો બનાવી છે ઘરે જ તે, નો હું આપે, આપણે આવડે નો હું આવડે, તો બનાવી છે ઘરે. જો તમારે પણ ખાવી હોય તો આવી ચટણી બનાવજો. તો ચલો જમી લઈએ હવે. હલો અંશભાઈ, જમવું છે ને? અંશભાઈ તો મોબાઈલ ચલે છે. તો ચલો હવે જમી લઈએ ને પછી તમને મળીએ નિરાતે. તો ચલો જો આપણે ચોળાફળી થઈ ગઈ છે તૈયાર ને મેડમે જો ચટણી બનાવી નાખી છે, આપણે કીધી હતી એમ મેડમે કરી હતી. તો ચલો આપણે ટેસ્ટ કરીએ કેવી છે. જો બહુ મસ્ત બની છે, બહાર કરતા સારી બની છે એમ.
કેવી બની? એવું છે, અમદાવાદ જેવી બની છે કે?
હા, ના અમદાવાદ જેવી તો તીખી હોય, આપણે તીખી નથી બનાવી.
અમદાવાદ થોડીક તીખી હોય છે, આપણે તીખી ઘરના ઓછું ખાઈએ છીએ એટલે તીખી નથી કરી એટલી બધી એમ.
એમાં આપણે પુદીનો થોડોક ઝાઝો નાખ્યો છે ને એટલે પુદીનાનો સ્વાદ મસ્ત આવે છે.
હમ. અમદાવાદ તો છે ને આમ ખાતા હોય ને તો આમ કપાળે પરસેવો આવી જાય એટલી તીખી હોય.
એટલી બધી તીખી નથી. હા, તીખી કરવી હોય તો આપણે લાલ મરચું નાખી શકીએ, પણ આપણે તીખી નથી કરી, અંશભાઈને બધા ખાવું હોય ને એટલે.
હા, પણ આપણે આપણે તીખી કરી જ નથી, કેમ કે અંશ બી ખાય.
તો ચલો તમે બધા પણ ચોળી ફળી ખાવા, ચોળાફળી ખાવા, મોઢામાં છે એટલે કે બોલાતું નથી. તો ચલો તમે પણ બધા ચોળાફળી ખાવા અને ચલો મળીએ પછી જમી કારવીને.
શું કરે તું? દાંત પાડેસ?
બસ.
જમવાનું છે ને, હાલ તો બીજા હરખો.
તો અમે જમવાનું તો એ જમી લીધું છે. આપણે ચોળાફળી જો બનાવી હતી અને ચટણી પણ બનાવી હતી, તો ચટણી બા જોરદાર બની હતી, બહાર કરતાં બહુ મસ્તની. બહાર તો બહુ તીખી આવે છે, પણ આપણે તો એ તીખી બહુ નહોતી બનાવી, કેમ કે બધા ખાઈ શકીએ એટલે એના માટે. અને પછી અમે જમીને બહાર વયા ગયા હતા અમારા કાકાના ઘરે, કેમ કે મારા મા દાદાની આવી ગયા છે, તો એ વડોદરા હતા, તો એ બે એક બે દી થયા એટલે આવી ગયા છે વડોદરાથી. મારા કાકાના ઘરે છે અત્યારે. તો અમે એમને પગે લાગવા ગયા હતા, મોટા છે એટલે પગે લાગવા જવું પડે, અને મળવા પણ ગયા હતા. તો અમે પછી મળીને આવી ગયા છીએ અત્યારે. અને ભાઈ યુટ્યુબમાંથી અમુક અમુક વસ્તુ બનાવીએ ને તો બહુ મસ્ત બને છે. તમે પણ કોમેન્ટ કરીને કહેજો તમે યુટ્યુબમાંથી કઈ કઈ વસ્તુ બનાવેલી છે અને તમારે કેટલી સારી બનેલી છે કે ખરાબ બનેલી છે, જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને ભાઈ ચટણી તો શું વાત કરીએ, બહુ મસ્ત હોય. તમે પણ એક વખત જરૂર બનાવો. અને જો અત્યારે મને બહુ જ ઊંઘ આવે છે ને થાકી ગયો છું એટલે તો ચલો આ વીડિયો અહીંયા જ આપણે એન્ડ આપીએ છીએ. તમને વીડિયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.
ઊભા રહો બે.